નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મેદા આપનું હાર્દિક સ્વાગત કરું છું શ્રી છત્રપતિ શિવાજી સહકાર અને મંડળી લિમિટેડ સદાય સભાસદોના હિત અને સુખાકારીની વિચારતી સંસ્થા છે તેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકો માટે બેગ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ કાનમ પાટીદારની વાડી ખાતે યોજાયો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા સાથે બાળકોને ટ્વિસ્ટ ગેમ પણ રમાડવામાં આવી હતી જેમાં સાચા જવાબ આપનાર બાળકને ગિફ્ટ આપવામાં આવી હતી સાથે કાર્યક્રમમાં મંડળીના અધ્યક્ષ સાથે મંડળીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મંડળીના અધ્યક્ષ ગૌરવ પડવેના હસ્તે બેગ વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જેમાં શૈક્ષણિક કાર્ય શરૂ થનાર છે અને પાંચ સભાસદોને શૈક્ષણિક કાર્યક્રમમાં મદદ થાય તે માટે પાંચથી વધુ બાળકોને રૂપિયા પાંચ હજારનો ચેક આપવામાં આવ્યો હતો અને તમામ સભાસદોના બાળકો કોઈની સ્કૂલ બેગ આપવામાં આવી હતી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકોના બનતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણનો કાર્યક્રમનું આયોજન કાનમ પાટીદાર વાડીમાં કરવામાં આવેલું છે આનામાં બાળકોને પ્રોત્સાહન રૂપે આવેલા બાળકોને ઢ્રોધના માધ્યમથી પાંચ છોકરાઓને પાંચ પાંચ હજારના નગદ એટલે ચેકનું ડિસ્ટ્રિબ્યુશન કરવાના છે તેની જોડે આ ક્વિઝ કોન્ટેસ્ટના માધ્યમથી તેઓને ગિફ્ટ વિર્તનનો બી કાર્યક્રમ ચાલી રહ્યો છે અને તેની જોડે સભાસદોના આ સહયોગને અને આપના શ્રોતાઓના માધ્યમથી આ જે કાર્યક્રમોમાં યશ મળે છે સંસ્થાને એનો શ્રેય અમારા સભાસદોને અને આપણા શ્રોતાઓને જાય છે